આજે આપણે શ્રી કાલભૈરવ દાદાના મંદિરના દર્શન કરીશું, જે જૂના બંદર લાકડીયા પુલ પાસે આવેલ છે. મંદિરના પ્રવેશ દ્વારમાં પ્રવેશ કરતા જ તમે ધન્યતા અનુભવશો.
વાંધો નહીં, શૂટિંગ ઉતાર્યું.
એનું એક મૂકવું પડશે કુંડ લઈ. આપણે હવે મંદિર વિશે મંદિરના મહંત શ્રી હરનાથ બાપુ પાસે જાણકારી મેળવીશું.
શ્રી ભૈરવધામ આશ્રમ, લાકડીયા પુલ, જૂના બંદર, Bhavnagar. શ્રી કાલ ભૈરવજી મહારાજનું મંદિર. સીધો આદેશ પૂજ્ય ગુરુ મહારાજ અને સંતોની કૃપાથી ભાવેણાની જનતા ઉપર શ્રી ભૈરવજી મહારાજની અવિરત કૃપા રહે. ભાવેણાના આંગણે શ્રી કાલ ભૈરવજી મહારાજનું આ દિવ્ય ધામ બિરાજિત છે.
પુનઃસ્થાપના, પુનઃ પ્રતિષ્ઠા, નિર્માણ આ આશ્રમને 5 વર્ષ પૂર્વે થયેલા. આશ્રમ દ્વારા વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ, સેવાઓ ચાલુ છે. આસ્થા કેન્દ્ર છે. ભૈરવજી મહારાજ દુઃખ નિવારણ કરે છે, સંકટ હરે છે. કલયુગના પ્રગટ અને પ્રત્યક્ષ દેવ માનવામાં આવ્યા છે. શ્રી કાલ ભૈરવજી મહારાજને દંડના દેવ કીધા છે. યમ એ કાલદંડ આપે છે, શનિ મહારાજ કર્મદંડ આપે છે અને ભૈરવજી મહારાજ ધર્મદંડ આપે છે. શ્રી ભૈરવજી મહારાજે બ્રહ્માજીને ધર્મદંડ આપ્યો એટલે દંડના અધિકારી છે. શિવજી મહારાજનું રુદ્ર અવતાર સત્વ અને પવિત્ર સ્વરૂપ છે. શ્રી કાલ ભૈરવજી મહારાજ પ્રાણી માત્રમાં ઉદ્યમ નામની શક્તિ રૂપે બિરાજે છે. દરેક પ્રાણીએ ઉદ્યમ કરવો જોઈએ એવું ભૈરવજી મહારાજ જીવ માત્રને ઉપદેશ આદેશ આપે છે. શ્રી કાલ ભૈરવજી મહારાજના મંદિરમાં આ ભૈરવપીઠમાં સાત્વિક ઉપાસના કરવામાં આવે છે. આપણે ભારત વર્ષની અંદર સત્વ અને તમસ બે પ્રકારની વામ અને દક્ષિણ માર્ગની પૂજા થાય છે. શ્રી ભૈરવજી મહારાજનું આ સ્વરૂપ સંપૂર્ણ સાત્વિક રૂપે બિરાજે છે. અહીંયા માંસ મદિરા આવો અપવિત્ર પ્રસાદ ધરવામાં આવતો નથી. કાલ ભૈરવજી મહારાજ ભક્તોના દુઃખ હરે છે. અહીંયા શ્રી ભૈરવજી મહારાજને કાળી ધજા, ગોળ અને લીંબુનો પ્રસાદ ધરવામાં આવે છે, જેથી ભૈરવજી મહારાજ કષ્ટ હરે છે. આ કાલ ભૈરવજી મહારાજના પ્રવેશમાં અષ્ટભુજાવાલા બટુક ભૈરવજી મહારાજ, દિશાના રૂરુ ભૈરવ, વીરભદ્ર ભૈરવ, કાપાલી ભૈરવ એવા પંચ ભૈરવ બિરાજે છે. પ્રવેશની ડાબી બાજુમાં દક્ષિણેશ્વર કાલી છે, ગોરક્ષનાથજી ભગવાન, નાથ સંપ્રદાયનો અખંડ ધૂણો. આ બાજુ નવગ્રહ દેવતા બિરાજિત છે. મધ્યમાં ભગવાન પંચમુખ શિવ, જે ભગવાનના 5 રૂપ છે, સદ્યો જાતા, તત્પુરુષ, ઈશાનેશ્વર, રુદ્ર અને અલગ પુરુષ જેને કીધા છે. આ ભગવાન શિવજી, એની સન્મુખ નવગ્રહ દેવતા બિરાજિત છે એક જ આસન ઉપર. આ પીઠની અંદર કાલભૈરવજી મહારાજની કૃપા છે. ભૈરવજી મહારાજના ડાબા નેત્ર તરફ આ નવે ગ્રહોને એનું ગણિત કરીને પ્રસ્થાપિત કર્યા છે. એની ભાવના એક જ છે કે માણસની કુંડલીમાં રહેલા નવે નવ ગ્રહો વિપરીત અસર આપતા હોય, વિપરીત ફળ આપતા હોય, તો અમાવસ્યાના દિવસે કોઈ પણ જાતક નવ પ્રદક્ષિણા કરી શિવજીના પવિત્ર રૂપને જલાભિષેક કરે તો એમને ગ્રહોની પીડામાંથી મુક્તિ મળે. ગ્રહો એમના શાંત થાય, વિપરીત અસર દૂર થાય, એની નેગેટિવ ઉર્જા છે ઓછી થાય અને એને પોઝિટિવ ઉર્જાનો લાભ મળે.
શ્રી કાલભૈરવજી મહારાજના સાનિધ્યમાં એમની કૃપાથી આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ શ્રી અજીતનાથ બાપુ ગુરુ ગુલાબનાથજી, એમણે અવિરત 40 વર્ષ સેવા ભાવનગરની જનતાની કરી. ગાંડા, અપંગ, ભિક્ષુકોને ભોજન એ પોતાની સાયકલ ઉપર પ્રસાદ લઈને વિતરણ કરવા જતા. આજે એમની પુણ્યતિથિએ 10 વર્ષ સંપન્ન થયા. આજે એમની કૃપાથી હરતું ફરતું અન્નક્ષેત્ર ભાવનગરની બજારમાં કાર્યરત છે. સાંજે 6 વાગે એક તપેલામાં ખીચડી, કઢી, રોટલા યથાશક્તિ પ્રસાદ લઈ આશ્રમ દ્વારા સાત્વિક રીતે ગાયના છાણા અને ચૂલા ઉપર આ પ્રસાદ રાંધવામાં આવે છે. પ્રસાદનું સત્વ અને તત્વ જળવાઈ રહે, જનમાનસ સ્વાસ્થ્ય સારું રહે એવી અમે પ્રયત્ન કરીએ છીએ, એવો અમારો યત્ન છે. આયુર્વેદ વધારે ઉકાળવાનું, વધારે તળવાનું, ભૂંજવાનું ના પાડે છે, કારણ કે એ અન્ન છે એ વિકારી બની જાય છે. તો અન્ન વિકાર મુક્ત બને, સ્વાસ્થ્યવર્ધક બને એવી કોશિશથી અમે આપણી સાંસ્કૃતિક પરંપરાગત ચૂલાની દેશી પદ્ધતિથી પ્રસાદ બનાવવાનો યત્ન કરીએ છીએ. આ પ્રસાદ જાહેર માર્ગ ઉપર અભ્યાગતો, ગાંડા, પાગલ, ભિક્ષુકો એમને સ્થળ ઉપર વિતરણ કરી પ્રસાદ પહોંચાડવામાં આવે છે. મહામારી આપત્તિના સમયે આ આશ્રમ તરફથી અનેક સેવાઓ થાય છે. ઠંડીના સમયમાં ધાબળા વિતરણ, ગરીબ ગાંડાઓને સ્નાન વસ્ત્ર આપવું, એમની સેવા કરવી, પ્રાણી માત્રની સેવા કરવી એ આશ્રમનું સૂત્ર છે. આ આશ્રમની અંદર વિદ્યા અધ્યયન, અનાથ બાળકોની સેવા ઉપરાંત આશ્રમ દ્વારા અનેક દાન અને પુણ્યની પણ પ્રવૃત્તિઓ ચાલુ છે. આપ જોઈ શકો છો પાછળ ગીર ગાય એની ગૌશાળા આવેલી છે. આ ગીર ગાયનું જે દૂધ છે એ કેન્સર પીડિત દર્દીઓને ફ્રીમાં આપવામાં આવે છે અને એનાથી પણ સારા પરિણામ જાણવા મળ્યા છે. છેલ્લા સ્ટેજ ઉપર પણ દર્દીને આ ગીર ગાયના દૂધથી લાભ થયેલ છે. અમારી વિનંતી છે કે આપ આ સેવાનો લાભ લે. ગીર ગાયના દૂધની અંદર સુવર્ણની માત્રા વધુ છે. એવું જ નથી, આપ જ્યાં હો ત્યાં ગીર ગાયનું દૂધ મેળવી અને હઠીલા રોગમાં એને દર્દીને ખાલી પેટે સવારે ઉકાળ્યા વગર, ઠંડુ કર્યા વગર સીધું ગાળીને આપો. 1 કલાકની અંદર દોહ્યા પછી આનો ઉપયોગ કરવાથી અનેક રોગમાં ફાયદા થાય છે. પછી આપના ડૉક્ટરની સલાહ માર્ગદર્શન પ્રમાણે ચાલવું. અહીંયા રવિવારે તેમજ 365 દિવસ સાધુ સંતોની સેવા, ખટ દર્શનની સેવા, પૂજ્ય ગુરુ મહારાજ શેરનાથજી બાપુના આશીર્વાદ, સંતોની કૃપા, 84 સિદ્ધોની કૃપા અને શ્રી કાલ ભૈરવજી મહારાજની કૃપાથી અહીંયા અનેક દેવતાઓ બિરાજિત છે. પીઠ પાછળ મૂળ અનાદિકાળથી બિરાજતા પૂજ્ય મામાદેવશ્રી એ પણ પરચો આપીને અહીંયા બિરાજે છે. અહીંયા ખીજડાનું વૃક્ષ છે, એ આપોઆપ પ્રગટ થયેલું, કારણ કે અહીંયા આરસીસી હતું, એમાંથી વૃક્ષ પ્રગટ થયું. એને છાંવ મળતી નથી, પાણી યાદ આવે તો કોઈ પાય છે, પણ એ એમની કૃપા અમે માનીએ છીએ. એટલે અહીંયા દેવો ચમત્કાર નહીં પણ ભક્તોની એક શ્રદ્ધાનું કેન્દ્રબિંદુ બનીને બેઠા છે. આપ સૌને વિનંતી છે, સેવા લ્યો, લાભ લ્યો, સેવા કરો, જનમાનસની સેવા કરો. સીધો આદેશ.
આદેશ.